નમસ્કાર દર્શક મિત્રો, આજે વાત કરવી છે નકલી કચેરી કૌભાંડ વિશે. આપ સૌ જાણો છો કે દાહોદમાં નકલી કચેરી કૌભાંડ જગજાહેર થયું છે. છોટાઉદેપુરના બોડેલીથી આ નકલી કચેરી કૌભાંડના એક એક પરતો ખુલવાની શરૂઆત થઈ હતી. 2017થી 2023 સુધીમાં આ નકલી કચેરી કૌભાંડ આચરવામાં આવ્યું હતું, જેમાં 18.18 કરોડથી વધારે ઉપરાંતના 100 જેટલા કામોની ફાળવણી કરવામાં આવી હતી, જેમાં નકલી કચેરીનો મુખ્ય સૂત્રધાર અબુબકરાણી મંડળીનો નકલી કાર્યપાલક ઇન્જિનિયર સંદીપ રાજપૂત હોવાનું સામે આવ્યું. પોલીસે આ તમામ બાબતોમાં તલસ્પર્શી તપાસ હાથ ધરી હતી, જેમાં એક પછી એક ધરપકડોનો દોર પણ શરૂ કરવામાં આવ્યો હતો. તો દર્શક મિત્રો, આ સમગ્ર મામલાની શરૂઆત છોટાઉદેપુર ખાતેથી થઈ હતી, જેમાં નકલી કચેરી જ્યારે સામે આવી ત્યારે છોટાઉદેપુર પોલીસ દ્વારા અબુબકરની ધરપકડ કરી હતી અને તેની સાથે સાથે આ નકલી કાર્યપાલક ઇન્જિનિયર સંદીપ રાજપૂતની ધરપકડ કરી હતી. ત્યારબાદ એક પછી એક પરતો ખુલવા માંડી હતી અને આ તપાસનો રેલો દાહોદ સુધી આવ્યો અને જ્યારે ખબર પડી કે 2017માં આ નકલી કચેરી શરૂ કરવામાં આવી હતી, દાહોદમાં 6 જેટલા સ્થળોએ આ નકલી કચેરી શરૂ કરવામાં આવી હતી અને જેમાં 100 ઉપરાંતના કામો આ નકલી કચેરીને ફાળવવામાં આવ્યા હતા. સરકાર અને સિસ્ટમના પેરેલલ ચાલી રહેલી આ સરકારી કચેરી 5 વર્ષ સુધી ધમધમતી રહી. સરકારી બાબુઓના આશીર્વાદ હતા એટલે આ ધમધમતી રહી. જ્યારે પોલીસે આ સમગ્ર મામલાની એક પછી એક તલસ્પર્શી તપાસો હાથ ધરવા માંડી તો નવા નવા ખુલાસાઓ સામે આવ્યા, જે બાદ દાહોદ એસપી ડૉક્ટર રાજદીપસિંહ ઝાલાની સીધી નિગરાણી હેઠળ દાહોદ એલસીબીની ટીમોએ જ્યારે તપાસનો દોર લંબાવ્યો ત્યારે તત્કાલીન પ્રાયોજના વહીવટદાર અને નિવૃત્ત આઈએએસ અધિકારી બીડી નીનામાની ધરપકડ કરી અને ત્યારબાદ દાહોદ જિલ્લા પંચાયતમાં કાર્યપાલક ઇન્જિનિયર તરીકે ફરજ બજાવી રહેલા ઈશ્વર કોલચાની પણ ધરપકડ કરવામાં આવી હતી. આ તમામ બાબતોથી આપ જાણકાર છો, તમામ બાબતોથી વાકેફ છો. નકલી કચેરી ભલે અબુબકર આણી મંડળી દ્વારા શરૂ કરવામાં આવી હતી, પરંતુ એને જન્મ અને ઉછેર આપનાર નિવૃત્ત આઈએએસ અધિકારી બીડી નીનામા હતા અને એટલા જ જવાબદાર કાર્યપાલક ઇન્જિનિયર ઈશ્વર કોલચા પણ હતા, કારણ કે તેઓએ તેમની અસલી સરકારી કચેરીને ગ્રાન્ટ ફાળવવાની સાથે સાથે નકલી કચેરીને સૌથી વધુ કામો ફાળવવામાં મદદ કરી હતી, સિંહ ફાળો આપ્યો હતો. એટલું જ નહીં, આ નકલી કચેરીને જે કામોની ફાળવણી હતી તેમની ફાઇલો પણ તેમણે તૈયાર કરી હતી. આ સમગ્ર મામલામાં પોલીસે એક પછી એક જ્યારે ધરપકડ શરૂ કરી અને ત્યારબાદ રિમાન્ડ, હવે રિમાન્ડ પૂર્ણ થયા અને હવે જેટલા પણ પકડાયેલા જે આરોપીઓ છે, પછી એ અબુબકર હોય, જાવેદ હોય અથવા એજાજ શેખ હોય, ડૉક્ટર સૈફુદ્દીન સૈયદ હોય ત્યાં કે ઈશ્વરસિંહ કોલચા હોય કે બીડી નીનામા હોય, આ તમામ હવે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યા છે. હવે જ્યારે આરોપીઓ જેલમાં છે ત્યારે સ્વાભાવિક છે તેઓ જામીન માટે અરજી કરતા હોય છે. ત્યારે આ ગંભીર મામલામાં કોર્ટ પણ એટલું જ સંજ્ઞાન લઈ રહી છે. ત્યારે હમણાં તાજેતરમાં અમે અપડેટ આપવા જઈ રહ્યા છીએ તે બાબતની છે કે સર, આ નકલી કચેરી કૌભાંડનો જે મુખ્ય સૂત્રધાર હતો, નકલી કાર્યપાલક ઇન્જિનિયર સંદીપ રાજપૂતે કોર્ટમાં જામીન અરજી માટે અરજી કરી હતી. તેની અરજીને કોર્ટે નામંજૂર કરી દીધી છે. તેની સાથે સાથે દાહોદ જિલ્લા પંચાયતમાં કાર્યપાલક ઇન્જિનિયર તરીકે ફરજ બજાવતા ઈશ્વરસિંહ કોલચા, તેમને પણ મેડિકલ ગ્રાઉન્ડ ઉપર જામીન અરજી કરી હતી. તેઓને કિડની સંબંધિત બીમારીઓ પહેલેથી જ છે અને ડાયાલિસિસની એમને વારંવાર જરૂર પડે છે, એટલે એમને મેડિકલ ગ્રાઉન્ડ ઉપર જામીન અરજી કોર્ટમાં મૂકી હતી. પરંતુ કોર્ટે આ સમગ્ર મામલાને ગંભીરતાથી જોઈ તેમની પણ જામીન અરજીને નામંજૂર કરી છે. એટલે લેટેસ્ટ અપડેટમાં આવું જ છે કે નકલી કાર્યપાલક ઇન્જિનિયર તેમજ અસલી કાર્યપાલક ઇન્જિનિયર બંનેની જામીન અરજીને દાહોદની કોર્ટે નામંજૂર કરી દીધી છે. હવે દાહોદ પોલીસ જુદા જુદા તબક્કાઓમાં જુદા જુદા વિષયો પર આ નકલી કચેરી મામલે અપડેટ કરી રહી છે, તલસ્પર્શી તપાસ હાથ ધરી છે. કઈ એજન્સીને કામ સોંપવામાં આવ્યા હતા, કયા કયા ખાતાઓમાં ફંડ ટ્રાન્સફર કરવામાં આવ્યું હતું, તે બેંક એકાઉન્ટને પણ સીલ કરવાની તજવીજ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. તેમજ હવે આગળના સમયમાં જ્યારે જેમ જેમ દાહોદ પોલીસની તપાસનો ત્રિજ્યા લંબાતી જશે તેમ તેમ આગળના સમયમાં વધુ ધરપકડો કરવામાં આવશે, તેમાં કોઈ બેમત નથી. પરંતુ હાલ પોલીસની આ તપાસ છે બિલકુલ ગુપ્ત રીતે ચાલી રહી છે અને હાલ તો પોલીસ ફક્ત ને ફક્ત આ નકલી કચેરીમાં સરકાર દ્વારા ફાળવવામાં આવેલી ગ્રાન્ટના ફંડ કયા કયા ખાતામાં ગયા હતા એ તમામ સંબંધિતોને દાહોદ ખાતે બોલાવી નિવેદનો લઈ રહી છે અને તેમની આ નકલી કચેરીમાં કેટલી ઇન્વોલ્વમેન્ટ છે એ પ્રાયોગિક અને વૈજ્ઞાનિક પુરાવાઓના આધારે તેમના ઉપર નિવેદનો લેવામાં આવી રહ્યા છે. અને હવે આગળના સમયમાં જે કસૂરવારો છે તેમના ફરતે પણ કાનૂનનો કાયદાના સાણસામાં આવશે, પોલીસના સકંજામાં આવશે, તેમાં કોઈ બેમત નથી. પરંતુ હવે જતાં જતાં અમે ફરી એક વખત આપને લેટેસ્ટ અપડેટ આપી રહ્યા છે કે નકલી કાર્યપાલક ઇન્જિનિયર સંદીપ રાજપૂત અને જિલ્લા પંચાયતમાં અસલી જિલ્લા પંચાયતમાં નાની સિંચાઈમાં કાર્યપાલક ઇન્જિનિયર તરીકે ફરજ બજાવી રહેલા ઈશ્વર કોલચા બંનેની જામીન અરજી કોર્ટે નામંજૂર કરી દીધી છે. હાલ વિડીયોમાં આટલું જ. જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને બેલ આઇકન દબાવજો, જેથી કરીને દાહોદ લાઈવના તમામ નોટિફિકેશનો આપને સમયસર મળતા રહે. ધન્યવાદ.